નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. આંગણવાડી બહેનોના પગાર વધારા અંગે ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે, એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. આંગણવાડી બહેનોને ગુજરાત હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે પગાર આપવા માટે જે છે એ ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. જે પ્રમાણે આપણને સૌને ખબર છે એ પ્રમાણે ગુજરાત હાઈકોર્ટના ઐતિહાસિક ચુકાદા બાદ આંગણવાડી કાર્યકર બહેનોનો પગાર રૂપિયા 10,000થી વધારી અને રૂપિયા 24,800 કરવામાં આવ્યો છે અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,500થી વધારી અને રૂપિયા 20,300 કરવામાં આવેલો છે. ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ 6 મહિના અંદર અંદર આ પગાર વધારો જે છે એ તમામ આંગણવાડી બહેનોને ચૂકવવા માટે જે છે એ આદેશ કરવામાં આવેલો છે. તો તમે અહીંયા જોઈ શકો છો, આંગણવાડી બહેનોને ગુજરાત હાઈકોર્ટના ચુકાદા પ્રમાણે પગાર આપવા માટે જે છે એ મોટા સમાચાર. આંગણવાડી પગાર વધારો 2025, કાર્યકરનો પગાર જે છે એ રૂપિયા 24,800 અને તેડાગર બહેનોનો પગાર રૂપિયા 20,300 જે છે એ કરવામાં આવે તેવી જે છે એ જાહેરાત ઓલરેડી થઈ ચૂકી છે. સૌપ્રથમ તમે અહીંયા જે છે એ ન્યૂઝપેપર જોઈ લો. આંગણવાડી બહેનો અને હેલ્પર્સને હાઈકોર્ટના ચુકાદા મુજબ પગાર આપો, વસ્તીના પ્રમાણમાં આંગણવાડી શરૂ કરો તેવી કોંગ્રેસ દ્વારા જે છે એ માંગણી કરવામાં આવી છે. તો જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટ દ્વારા ચુકાદો આપવામાં આવ્યો છે એ પ્રમાણે આંગણવાડી બહેનો અને આંગણવાડી તેડાગર બહેનોને જે છે એ પગાર આપવા માટે આ તમે જાહેરાત કરવા માટે કોંગ્રેસ દ્વારા જે છે એ સૂચન કરવામાં આવેલું છે. આંગણવાડી બહેનો અને હેલ્પરોને હાઈકોર્ટના ચુકાદા મુજબ પગાર આપવામાં આવે, ખાલી જગ્યાઓ સત્વરે ભરવામાં આવે અને વસ્તીના પ્રમાણમાં આંગણવાડી કેન્દ્રો શરૂ કરવાની માંગ કોંગ્રેસે કરી છે. ભાજપના ગુજરાત મોડેલના 30 વર્ષના શાસન પછી પણ રાજ્યના ગરીબ આદિવાસી વિસ્તારના બાળકો કુપોષણનો ભોગ બને છે એવો આક્ષેપ કોંગ્રેસ દ્વારા જે છે એ કરવામાં આવ્યો છે. કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને પૂર્વ સિનિયર મંત્રી જયનારાયણ વ્યાસે સંયુક્ત પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે કુપોષણનું દૂષણ લાંછન દૂર કરવામાં સરકાર નિષ્ફળ રહી છે. વસ્તીના પ્રમાણમાં પૂરતા આંગણવાડી કેન્દ્રો નથી. કેટલાય આંગણવાડી કેન્દ્રો ભાડાના અને જર્જરિત મકાનમાં ચાલે છે. ટોયલેટ અને પીવાના પાણીની સુવિધા નથી. વીજળી કનેક્શનના પ્રશ્નો છે. આઈસીડીએસ કાર્યક્રમ બરાબર ચાલે છે તે દેખરેખ રાખવા અધિકારીઓ કર્મચારી જ નથી. સરકારી ઉત્સવો, તાયફા અને ભીડ ભેગી કરવા આંગણવાડી વર્કરોને ટાર્ગેટ આપી કામ કરાવાય છે. યોજનામાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. તેમણે આક્ષેપ કર્યો હતો કે ગુજરાતના ભ્રષ્ટાચારી મળતિયા અધિકારીઓ તંદુરસ્ત બને છે અને બાળકો ભાવિ પેઢી કુપોષિત થઈ રહી છે. નેશનલ ફેમિલી હેલ્થ સર્વે 5 મુજબ ભારતના સૌથી કુપોષિત જિલ્લાનો એક સર્વે મુજબ દેશમાં કુલ અપોષિત ટોપ 10 જિલ્લામાં ગુજરાતના 5 જિલ્લા છે. સુપોષિત ટોપ 10 જિલ્લામાં ગુજરાતનો એક પણ જે છે એ જિલ્લો છે નહીં. તો ગુજરાત કોંગ્રેસ દ્વારા જે છે એવી માગણી કરવામાં આવી છે કે જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટે આદેશ કર્યો છે એ જ પ્રમાણે જે છે એ આંગણવાડી બહેનોને પગાર વધારો જે છે એ ચૂકવી દેવામાં આવે. પરંતુ ગુજરાત સરકાર દ્વારા જે છે એ આ બાબતે હજુ સુધી કોઈપણ પ્રકારની જાહેરાત કરવામાં આવેલી નથી. જે પ્રમાણે ગુજરાત હાઈકોર્ટનો આદેશ છે કે આંગણવાડી કાર્યકર બહેનોનો પગાર રૂપિયા 10,000 છે અને વધારી અને રૂપિયા 24,800 કરવામાં આવે અને આંગણવાડી તેડાગર બહેનોનો પગાર રૂપિયા 5,500 છે એને વધારી અને રૂપિયા 20,300 કરવામાં આવે. તો તમામ ગુજરાત હાઈકોર્ટ દ્વારા જે છે એ જાહેરાત કરી દેવામાં આવી છે પગાર વધારાની. ગુજરાત કોંગ્રેસ દ્વારા છે એ પણ જે છે એ માંગણી કરવામાં આવી છે કે આ પગાર વધારો જે છે એ જાહેર કરી દેવામાં આવે. માત્ર ને માત્ર હવે ગુજરાત સરકારની મંજૂરીની રાહ જોવાઈ રહી છે. એકવાર જો ગુજરાત સરકારની મંજૂરી મળી જાય તો આ પગાર વધારો જે છે એ તમામ બહેનોને ચોક્કસથી ચૂકવી દેવામાં આવશે. તો મિત્રો, આ હતો આજનો video. Thank you, thank you so much for watching.